ગોધરાના વૃંદાવન નગર-2માં આવેલા રહેણાંક મકાનમાં આગ લાગતા એક જ પરિવારના 4 સભ્યોના મોત થયા છે. સેતુ ક્લબ સામે બનેલી આ ઘટનાથી પંથકમાં શોક વ્યાપી ગયો છે. પ્રાથમિક માહિતી મુજબ સવારે 7 વાગ્યાની આસપાસ ઘરના ગ્રાઉન્ડ ફ્લોર પર રાખેલા સોફામાં અચાનક આગ લાગી હતી. આગનો ધુમાડો ઝડપથી સમગ્ર ઘરમાં ફેલાઈ ગયો હતો. મકાનની ચારે તરફ કાચ હોવાને કારણે ધુમાડો બહાર નીકળી શક્યો ન હતો. ધુમાડાના ગુંગળામણથી ઘરમાં હાજર ચારેય સભ્યના મોત થયા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ તંત્ર અને સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ભોગ બનનાર ચારેય વ્યક્તિને તાત્કાલિક ગોધરાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આજે સવારના અમને ફાયર સ્ટેશને કોલ મળ્યો હતો કે વૃંદાવન નગર 2માં એક મકાનમાં ધુવાડા નીકળે છે. તો અમે ઘટના સ્થળે આવીને જોયું તો અંદર મકાન આખું પેક હતું, એટલે અંદર એક્સેસ નહોતો. એટલે ઉપર જઈ અમે દરવાજા તોડી અને અંદર ગયા અને નીચે સોફામાં આગ લાગી હતી, જેના કારણે અંદર ધુવાડો બહુ હતો અને અંદરથી અમે 4 માણસોનું રેસ્ક્યુ કરી અને સિવિલમાં મોકલેલા છે. અંદરની એક નીચે બેઝમેન્ટમાં સોફો હતો, એમાં કોઈ કારણસર આગ લાગી અને અંદર આખો રૂમ પેક હતો, એટલે ધુવાડાને લીધે જે માણસો હતા એ ગુમડાઈને અંદર બેહોશ હતા, જે અમે રેસ્ક્યુ કરી અને એમ્બ્યુલન્સ દ્વારા સિવિલમાં મોકલેલા છે.
આજ રોજ 7:30 વાગે 108ના મારફતે 4 જણોને મૃત અવસ્થામાં લઈને આવેલા છે. બધા બામરી રોડ વૃંદાવન 2ના રહેવાસી છે. ઘરમાં આગ લગેલી ઘટના બનેલી છે ને ગુજવાઈ ગયાથી મૃત થયેલ છે એવા પ્રાથમિક તપાસમાં છે. બાકી 4 ને 4 બોડી પીએમમાં મૂકેલી છે. પીએમ કે પછી કર્યા પછી વધુ ખબર પડશે. મૃતકમાં એક મહિલા છે અને 3 પુરુષ છે.